નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાવીએ એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની જજો મિત્રો. આજે તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસ, વાર થઈ ગયો બુધવારે મિત્રો. આજે ઊંચા માર્કેટમાં વીસ કિલો વરિયાળીનો ભાવ મિત્રો આઠ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે મિત્રો. વરિયાળીમાં તો ભૂકા બોલાવે તેવી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર બસો સાઠથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. વરિયાળી એક હજાર ત્રણથી આઠ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો ને સાઠ રૂપિયા સુધી. તલ ઓગણીસો રૂપિયાથી બે હજાર ત્રેસઠ રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી સોળસો રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી છવ્વીસો રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.